નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના કાંકરોલમાં આવેલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના કાંકરોલમાં આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી મહોત્સવને લઈ 22 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજના 100 યુગલોનો સમૂહ લગ્ન પણ યોજવામાં આવશે, જેમાં દીકરીઓને એક એક લાખનો કરિયાવર પણ આપવામાં આવશે. બીજી તરફ પોતાના આંગણે જ ઉત્સવ હોય તેમ 500થી વધુ બહેનો સેવાના કામે લાગી ગઈ છે અને હવન કુંડ તેમજ ડેકોરેશન સહિત કામગીરી કરી રહી છે. આ કાંકરોલ હાલ ભક્તિ સાથે ઉત્સવના રંગે રંગાઈ ગયું છે.
આ દશાબ્દી મહોત્સવ નિમિત્તે સુંદર 4 દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે. એની અંદર વિવિધ ઉત્સવો પણ થશે. એમાં સૌ પ્રથમ લગ્ન જીવનનો એક ઉત્સવ થવાનો છે. આ મંદિરના દશાબ્દી મહોત્સવ નિમિત્તે આદિવાસી સમૂહ લગ્ન, 100 જોડાના લગ્ન થશે. એક જોડા પાછળ 1 લાખ રૂપિયાનો ખર્ચ, એટલે કે 1 લાખ રૂપિયાની વસ્તુ એ જોડાને આપવામાં આવશે અને એ લોકોનું જમણવાર અને સાથે સાથે વિવિધ જે કંઈ રીતિ રિવાજો છે એ પણ અહીંયા મંદિર દ્વારા જ કરવામાં આવશે. 23મી તારીખે સવારના 6:30 વાગે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થશે. આ વિશ્વ શાંતિની મહાયજ્ઞની અંદર 3000 કરતાં વધારે હરિભક્તો આ વિશ્વ શાંતિ મહાયજ્ઞની અંદર બિરાજમાન થશે અને પોતાના જીવન અંદર એક આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરશે.
જય સ્વામિનારાયણ. આજે હિંમતનગર શહેરમાં આવડો મોટો દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં સમગ્ર સાબરકાંઠાની બાલિકા, યુવતી, મહિલા, દરેક પ્રવૃત્તિની મહિલાઓ સંપ, સુહૃદભાવ અને એકતાથી સેવા કરી રહી છે. જેમાં રસોડા વિભાગની સેવા, વાસણ ધોવાની સેવા, ડેકોરેશન વિભાગની સેવા, યજ્ઞશાળાની સેવા, દરેક પ્રકારની સેવા બધા સંપીને કરી રહ્યા છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.